સમગ્ર ભારત દેશ આજે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસીડેન્સી ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શિવાલય રેસીડેન્સી ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. vadodaraના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસિડેન્સીમાં શિવાલય યુવક મંડળ દ્વારા આયોજિત 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ શિવાલય રેસિડેન્સી તરફથી વૃક્ષારોપણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
આજ રોજ શિવાલય યુવક મંડળ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં શિવાલયના રહેવાસીઓએ ભાગ લીધો અને બાળકોએ દેશભક્તિના ગીતો પર ડાન્સ અને સારું કાર્યક્રમ કર્યો. અને એ બાદ અમે વૃક્ષરોપણનો કાર્યક્રમ રાખેલો હતો. તો વૃક્ષરોપણ એટલે આજે કે જ્યારે કે ગરમી અને પોલ્યુશનના લીધે આજે જે ફેલાઈ રહ્યો છે રોગ, તે હિસાબે આજે અમે વૃક્ષરોપણનો કાર્યક્રમ રાખેલો અને શિવાલય યુવક મંડળ દ્વારા ખૂબ સારો આયોજિત કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
vadodaraને શું મેસેજ આપવા માંગો છો?
vadodaraને એક જ મેસેજ આપીશ કે આજે આઝાદીના દિવસે બધાએ જોડે મળીને જોડે રહીને કામ કરવું જોઈએ અને આ જ રીતના લોકોએ ધ્વજવંદન કરીને કાર્યક્રમ રાખવો જોઈએ.
સૌથી પહેલાં આપના માધ્યમથી હું તમામ વડોદરાવાસીઓને સ્વાતંત્ર્ય દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. મારું નામ ધવલ વાનખેડે છે. શિવાલય રેસીડેન્સી ખાતે અમે આજે ભવ્ય રાષ્ટ્રધ્વજ વંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજ રોજ એ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે સફળ થયો છે તથા અહીંયા આજે નાના બાળકો દ્વારા રાષ્ટ્રગીત પર નૃત્ય કાર્યક્રમ તેવું બધું આયોજન કરવામાં આવ્યું હતું અને આખા સોસાયટીની અંદર અમે એક રાઉન્ડ ફરીને તિરંગા યાત્રા જેવું કાઢ્યું હતું. આજ રોજ અમારા સોસાયટીની અંદર ખૂબ જ સરસ રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ સફળ બન્યો હતો. ત્યારબાદ અમે આગામી આજે એન્વાયરમેન્ટની ચિંતા કરવા માટે અમે જે નાના બાળકોને, તમામ રહેવાસીઓને જાગૃત કરવા માટે અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આજ રોજ અમે અમારા ગાર્ડનની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ સફળ રીતે કર્યું હતું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.